સમગ્ર રાજ્યમાં ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આવા ધગધગતા 40 ડિગ્રી તાપમાં અને લૂથી બચવા માટે નવોદય ટ્રસ્ટે SURAT પોલીસના સહયોગથી છાશ વિતરણનો કાર્યક્રમ યોજ્યો હતો. અતિશય પડી રહેલી ગરમીમાં નવોદય ટ્રસ્ટ SURAT પોલીસના સહયોગથી છાશ વિતરણનો કાર્યક્રમ કર્યું છે. નવોદય ટ્રસ્ટના કિન્નરો ઉપસ્થિત રહી ટ્રાફિક પોઈન્ટ પર છાશની વહેંચણી કરી હતી. 500થી વધારે છાશના ગ્લાસ વિતરણ કરાયા હતા. સમાજ સેવિકા હેતલબેન નાયક પણ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રાફિક વિભાગના POLICE અધિકારીઓ પણ સેવાકીય કામમાં જોડાયા હતા. આવા આકરા તાપમાં શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા ન ખોરવાય તે માટે POLICE અને ટ્રાફિક બ્રિગેડના જવાનો આકરા તાપમાં ઊભા રહી પોતાની ફરજ બજાવી રહ્યા છે, જેને લઈ આજે નવોદય ટ્રસ્ટે SURAT પોલીસના સહયોગથી છાશ વિતરણનો કાર્યક્રમ યોજ્યો હતો.
ચાલો બેન, આપનો પરિચય ને શું કાર્યક્રમ?
હું હેતલ નાયક, સમાજ સેવિકા, ઘણા બધા ટ્રસ્ટો સાથે જોડાઈ છું. આજે અમે નવોદય ટ્રસ્ટની સાથે આટલી સખત ગરમીમાં ફરજ બજાવતા અમારા ટ્રાફિક બ્રિગેડ્સો અને રાહદારીઓને માટે છાશનું વિતરણ કર્યું છે, જેથી તેમને આટલી સખત ગરમીની અંદર લૂ ના લાગે, એ લોકો પોતાની ફરજ સારી રીતે નિભાવી શકે, એમનું સ્વાસ્થ્ય પણ સારું રહે. એટલા માટે અમે રિજિયન 3ની ઓફિસથી એસીપી ટંડેલ સરના સહયોગથી આજે ટ્રાફિક બ્રિગેડ્સો અને આમ જનતા માટે છાશનું વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે.
કોણ કોણ ઉપસ્થિત છે નવોદય ટ્રસ્ટ?
નવોદય ટ્રસ્ટમાંથી એમના પ્રમુખની આજે તબિયત નાદુરસ્ત હોવાથી નૂરી કુંવર હાજર નથી રહ્યા. એમની સાથે અમારા એમના હિજડા સમાજમાંથી ઘણા બધા સભ્યો છે, આદિલભાઈ સાથે હાજર રહ્યા છે અને અમે અહીંયાથી લઈને એકેનગર સર્કલ સુધી અમે આજે છાશનું વિતરણ કરવાના છીએ.
અતિશય ગરમી પડી રહી છે, વૃદ્ધોને બાળકોને શું સંદેશ આપશો?
વૃદ્ધોને બાળકોને એટલો જ સંદેશ આપીશ કે સખત ગરમીમાં તમે 12થી 4 સુધી ઘરની બહાર નીકળવાનું ટાળો અને સખત ગરમીની અંદર પાણી તમે વધારે પીઓ અથવા તો પછી લિક્વિડનું ઇન્ટેક વધારે રાખો, જેથી તમારી તબિયત સચવાઈ રહે. અને પેરેન્ટ્સોને પણ એ સંદેશ આપીશ કે નાના બાળકોને લઈને આ સખત ગરમીમાં બહાર નીકળવાનું ટાળો.